સુરત ડુમસ રોડ પર સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળામાં જાહેર પૈસાનો અનાવશ્યક વ્યય થતો જોવા મળી રહ્યો છે. મેળા માટે બનાવવામાં આવેલ અસ્થાયી સ્ટોલ્સ ખાલી પડેલ હોવા છતાં તેમના પંખાઓ સતત ચાલુ રાખવામાં આવી રહ્યા છે, જે પાલિકાની બેદરકારીને ઉજાગર કરે છે. મેળાના આયોજનને ધ્યાનમાં રાખીને ડુમસ રોડના ફૂટપાથ પર અસ્થાયી સ્ટોલ્સ બનાવવામાં આવ્યા છે. જો કે દિવસના સમય દરમિયાન પણ જ્યારે આ સ્ટોલ્સ પર દુકાનદાર હાજર ન હોય અને ન જ ગ્રાહકોની અવરજવર હોય ત્યારે પણ પંખાઓ બિનજરૂરી રીતે ચાલુ રહેતા હોય તેવું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સ્થિતિ એસએમસીના અધિકારીઓ અને સંબંધિત વિભાગોની ગંભીર લાપરવાહી દર્શાવે છે. સ્વદેશી મેળા જેવા જાહેર કાર્યક્રમોમાં વીજળી સહિતની સુવિધાઓનો કાર્યક્રમ વ્યવસ્થાપન પાલિકાની જવાબદારી છે, પરંતુ આ પ્રકારની બેજવાબદારીપૂર્ણ વર્તણૂકથી માત્ર વીજળીનો જ વ્યય થતો નથી, પણ જાહેર જનતાના પૈસાનો અનાવશ્યક નુકસાન થાય છે. આ ઘટના પાલિકાના વહીવટમાં પારદર્શિતા અને જવાબદારીના અભાવનો પરચો લાગે છે. સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરોનો આરોપ છે કે પાલિકા આ બાબતે ગંભીરતા દાખવતી નથી. તેમની માંગ છે કે આ બેદરકારીના આધારે જાહેર નાણાંના દુરુપયોગની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. નાગરિકોની અપેક્ષા છે કે ભવિષ્યમાં આવા આયોજનમાં કાર્યક્ષમતા અને બચતને પ્રાથમિકતા આપવામાં આવશે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
દર્શનકુમાર અમૃતલાલ નાયક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી. ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી વધુથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મહાનગરપાલિકામાં પણ છેલ્લા પાંત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો વહીવટ કરે છે. તાઇફાઓના નામે સુરત મહાનગરપાલિકામાં રહેતા લોકો આજે કમરતોડ વેરો ભરીને પોતાનું પોતાને કેવી રીતે જીવન ગુજરાન કરવું એ પરિસ્થિતિમાંથી સુરત મહાનગરપાલિકાના લોકો સમયસર વેરો ભરે છે, પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની પ્રસિદ્ધિ માટે મહાનગરપાલિકાના સરકારી નાણાંનો જે રીતે દુરુપયોગ કરે છે એનું સ્પષ્ટ રીતે તમે ડુમસ રોડ પર ચાલતા સ્વદેશી મેળામાં સ્પષ્ટ દેખાઈ આવે છે. સવારથી સાંજ સુધી આ મેળા સ્વદેશી મેળાના નામે, મહિલાઓના ઉત્થાનના નામે, પરંતુ તમે જોઈ શકો છો આશરે સો જેટલા સ્ટોલોમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી ચાલતી નથી. અને જો તો તમે ચોવીસ કલાક લગભગ આ પંખાઓ ગેરકાયદેસર રીતે કોના બાપની દિવાળી આ રીતે આ પંખાઓ જ ચાલી રહ્યા છે અને એનો એનો સીધો માર મહાનગરપાલિકામાં રહેતા લોકો વેરાના રૂપમાં આ રીતે ચાલે છે. લોકોને, મહાનગરપાલિકાના લોકોને વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓ તમારા વેરાના નાણાંનો કઈ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. મહાનગરપાલિકાના શાસકોને વિનંતી કરીએ કે ટાઈપાઓ કરવાનું બંધ કરો અને જે રીતે લોકોને લાભ થાય અને વેરા ઘટાડે એ પ્રકારે દિવાળીના દિવસે આજે તમે પ્રણ લેવ કે ફક્ત ટાઈફાઓ કરવાથી લોકોનું કે સુરત મહાનગરપાલિકાના લોકોનું ભલું થવાનું નથી, પરંતુ વેરા ઓછા કરીને આવા ટાઈફાઓ બંધ કરો એવું આપના માધ્યમથી કહેવા માંગુ છું.